ઉપલેટા શહેરના સોની બજારમાં આગ લાગ્યાની ઘટના સામે આવી છે. શહેરના સોની બજાર પાસે આવેલ નાથાણી ફળિયામાં ગેસના બાટલાનો પાઇપ લીકેજ થતાં આગ લાગી ગઈ હતી. ફિરોઝાબેન યાકુબભાઈ શરીફના મકાનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. આગ લાગતા જ ફાયર બ્રિગેડ, પીજીવીસીએલ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરે તે પહેલાં જ આગને કાબૂમાં લઈ લેવામાં આવી હતી અને સદનસીબે નુકસાન કે જાનહાનિ ટળી હતી.
એ ભલે ખાલી પડો.
અવાજ કરું બધે કે અલ્લાહ દોસ્ત ભાઈ.
બાટલો કે નથી બાટલો ભાઈ? બાટલો કે નથી બાટલો ભાઈ?